નમસ્કાર, અમારી news channel news for Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ બિહારમાં ભાજપની જીતની જૂનાગઢ માં ઉજવણી કરાઈ. જૂનાગઢ આઝાદ ચોક આગળ ભાજપ આગેવાનો કાર્યકર્તાઓએ કરી ઉજવણી. ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવીને જીતને વધાવી. ભારતમાતાકી જય, વંદે માતરમના નારા સાથે જીતના વધામણા. ભાજપ આગેવાનો અને કાર્યકરોએ સાથે મળી કરી ઉજવણી. બિહારમાં ભાજપ અને સાથી પક્ષોને મળી છે મોટી જીત. બિહારમાં ફરી ભાજપનું શાસન રહેતા કાર્યકરો માંગ ઉત્સાહ.
આજે સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિનો એક નવો સૂર્યોદય, એટલે કે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીને એનડીએની પ્રચંડ બહુમતી, એટલે બસો થી વધારે સીટ જીતી અને એક વિકાસની રાજનીતિની જીત થઈ છે. અને આ ચૂંટણીની જીત એ ભારતીય જનતા પાર્ટી કે એનડીએની જીત નથી, આ જીત છે એક વિકાસની રાજનીતિની છે. અને વિકાસની સામે જાતિવાદ, જ્ઞાતિવાદ, ધર્મ અને જે રીતે દુનિયાને ગુમરાહ કરવાની કોશિશ કરનાર લોકોની આ ભૂંડી હાર છે. એટલે એક સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ દેશની જનતા એ વિકાસની રાજનીતિ સાથે છે, લોકોના છેવાડાના માનવીના લોકોની મદદરૂપ સરકાર થતી સરકારની છે. જ્યારે પણ ધર્મના નામે, જાતિના નામે લોકોને ગેરમાર્ગે દોરી અને મત લેવાવાળા લોકોને એક સંદેશો આપતો આ રિઝલ્ટ છે બિહારના લોકોએ કે જ્યારે પણ કોઈ પણ ચૂંટણી હશે તો હવે ચૂંટણીની અંદર ફક્ત ને ફક્ત ગરીબ માણસો, અંત્યોદય હોય, આ દેશના ખેડૂત હોય, આ દેશના યુવાન હોય, આ દેશની મહિલા હોય કે આ દેશના ગરીબ હોય, એ લોકોના કામ માટે જે સરકાર કામ કરતી હશે એને લોકો ભવ્ય વિજય બનાવવાના છે. એ સ્પષ્ટ આ બિહારના વિજયથી એક સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે હવે પણ અહીંયા પણ જે લોકો મકોડાની જેમ બહાર નીકળી અને પોતાની ખરાબ રાજનીતિ ગુજરાતની અંદર શરૂ કરી રહ્યા છે, એમને પણ ચેતવણી છે કે આ ગુજરાતની જનતા છે એ પણ દેશને એક નેતૃત્વ આપનારી જનતા છે, તો અહીંયા વિકાસની રાજનીતિ ચાલશે, અહીંયા જ્ઞાતિવાદ, જાતિવાદ કે ધર્મની રાજનીતિ નહીં હાલે, એ સમગ્ર દેશે સ્વીકાર્યું છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરોએ બિહારની અંદર જે કામ કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને નીતિશ કુમારની જે વિશ્વાસની વાત હતી એમને બિહારની જનતાએ સ્વીકારી છે, તો બિહારની જનતાનો પણ ધન્યવાદ અમે આપી છીએ. એ ધન્યવાદ રીતે આજ ગુજરાત